હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ધોરણ 10ના ગણિતના ચેપ્ટર નંબર 1ના સ્વાધ્યાય 1.1ના પ્રશ્ન 2ની વાત કરવાની છે. તો પ્રશ્ન 2માં શું છે એ આપણે જરા જોઈએ. તો લખ્યું છે અહીંયા, નીચે આપેલા પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો. સાંભળજો, ગુસા અને લસા શોધો અને ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ સાબિત કરવાનું છે, એટલે કે ચકાસવાનું છે આપણે, બરાબર? એટલે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સૂત્ર છે એ તો આપણે યાદ રાખવાનું જ છે, પણ એ સૂત્ર આપણે ચકાસવાનું છે કે કઈ રીતે ગુસા અને લસાનો ગુણાકાર એ બંને પૂર્ણાંકોના ગુણાકાર જેટલો થાય છે. તો ચાલો આપણે જોઈએ અહીંયા. તો 26 છે, તો 26ના ભાગ તો પડી જ જવાના છે. 26નું શું હશે? તો 13 દુ 26, તો 2 ગુણ્યા 13, અને 91 છે તો 13 સત્તામ 91, એટલે કે 7 ગુણ્યા 13. ઓકે, આના હવે તો અહીંયા પડી ગયા છે આપણે. ચાલો હવે આપણે ગુસ્સા મેળવી લઈએ. તો ગુસ્સા કેટલો આવશે? તો ગુસ્સા બરાબર, ચાલો બંનેમાં કોમન હોય, ખાસ યાદ રાખજો, બંનેમાં કોમન હોય એની નાની ઘાત, તો બંનેમાં જે કોમન છે એક જ વસ્તુ છે, શું છે અહીંયા? 13. ઓકે, તો એનો ગુસ્સા કેટલો મળી ગયો આપણને? 13. હવે લસા મેળવી લઈએ. તો લસા કેટલો આવશે? તો લસા બરાબર બંનેમાં કોમન હોય એ સંખ્યા, તો પેલા તો એ લખી દઈએ, અને એમાં મોટી ઘાત લેવાની હોય, બંનેમાં કોમન હોય મોટી ઘાત, પણ અહીંયા તો બંનેમાં એક જ ઘાત છે એટલે કોઈ જરૂર નથી અહીંયા. ચાલો એ આવી ગયું. હવે વધેલા ઘટેલા જેટલા પણ અહીંયા સંખ્યા છે બધા લખી દેવાના છે. તો કયા છે અહીંયા? ગુણ્યા 2 ગુણ્યા 7. ચાલો તો 13 દુ 26, 26 ગુણ્યા 7 કરો તો કેટલા આવશે? તો 6 સત્તા 42, વધી પડી 4, 7 દુ 14 ને 4 18, 182. ઓકે, તો આપણને લસા કેટલો મળી ગયો છે અહીંયા? 182 મળી ગયો છે. ચાલો હવે શું ચેક કરવાનું છે આપણે? ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ આપણે સાબિત કરવાનું છે, એટલે કે ચકાસવાનું છે. તો ચાલો આપણે ચેક કરીએ કે ગુસા ગુણ્યા લસા, ચાલો ગુસા ગુણ્યા લસા ચેક કરી લઈએ પહેલા આપણે. તો ગુસા કેટલો છે? 13 અને લસા છે 182. ચાલો 182 ગુણ્યા 13 કરીને આપણે ચેક કરશે. 182 ગુણ્યા 13, તો 182 ગુણ્યા 1 એટલે અહીંયા 1820, 3 દુ 6, 8 તેરી 24, વધી પડી 2, 3 1 3 ને 2 5, ચાલો 6, 4 ને 2 6, 8 5 13, વધી પડી 1, 1 ને 1 2, એટલે 2366, 2366 આવ્યા. ઓકે, હવે શું લખ્યું છે? બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એ પણ ચેક કરો. ચાલો બંને પૂર્ણાંકોનો ગુણાકાર.
ઓકે, તો બંને પૂર્ણાંકો કયા છે? 26 અને 91. એનો પણ ગુણાકાર પણ મેળવીએ, એ સરખા આવવા પડે. ચાલો, તો 91 ગુણ્યા 26, 91 ગુણ્યા 26. ઓકે, કેટલા આવશે અહીંયા? 0, 2 એકા 2, 9 દુ 18, 6 એકા 6, 9 6 54. ચાલો, 6, 4 ને 2 6, 8 ને 5 13, 1 ને 1 2 23, 66. આવી ગયું બંને સરખા. ઓકે, તો સમીકરણ 1 અને 2 કેવા આવ્યા અહીંયા? સમાન આવ્યા, બરાબર. તો સમીકરણ 1 અને 2 પરથી, 1 અને 2 પરથી શું આવશે? ગુસ્સા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. એ સાબિત થઈ ગયું આ વસ્તુ, ચકાસી લીધું આપણે, બરાબર. બંને જવાબ કેવા આવવા પડે? સરખા આવવા પડે. ઓકે, ચાલો હવે આપણે જોઈએ 510 અને 92. ઓકે, તો 510 અને 92 ના ભાગ પાડવા પડશે આપણે. ચાલો પાડીએ 510. ચાલો, પાછળ 0 છે એટલે ભાગ કેટલાથી ચાલશે? 2 થી ચાલશે. ઓકે, તો 2 દુ 4, કેટલા વધ્યા અહીંયા? 1 વધ્યું. 2 પંચામ 10, કેટલા વધ્યા? 1 વધ્યા, એટલે 2 પંચામ 10, એટલે 255. ચાલો હવે પાછળ 5 છે, પણ ચેક કરો કે બધાનો સરવાળો કદાચ 3 વડે ભાગી શકાતો હોય. ઓકે, તો 5 તે 5 10 ને 2 12, એટલે કે 3 વડે ભાગ ચાલશે. ઓકે, તો ચાલો 3 અઠ્ઠા 24, કેટલા વધ્યા? 1 વધ્યું, 3 પંચામ 15. હવે કેટલા આવશે? 17 પંચા 85, એટલે કે 17 ને 17 એકા 17. ઓકે, થઈ ગયું. હવે 92 છે, તો 92 જોઈ લઈએ આપણે. તો 2 થી ભાગ ચાલશે, તો 2 ચોક 8, કેટલા વધ્યા? 1, એટલે કે 1 ને 12, એટલે કે 2 છંગ 12, 46 દુ 92. ચાલો 23 દુ 46, એટલે 23 ને 23 એકા 23. ઓકે, આટલો આપણને મળી ગયું છે, લખી નાખીએ. ચાલો આપણે તો 510 ના ભાગ કયા મળ્યા આપણને? તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17, 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17. અને 92 ના ભાગ કયા મળ્યા આપણને? 2 ગુણ્યા 2 ગુણ્યા 23, એટલે કે 2 નો વર્ગ ગુણ્યા 23. ચાલો સૌથી પહેલા તો બંનેનો શું કરવાનું છે? ગુસા અને લસા મેળવો. ચાલો ગુસા મેળવી લઈએ આપણે. તો ગુસા કેટલો છે? તો ભાઈ ગુસા કેટલો આવશે? બંનેમાં કોમન હોય અને એની નાની ઘાત હોય, તો બંનેમાં કોમન હોય એવી સંખ્યા છે 2, અને નાની ઘાત કઈ આવશે? તો 2 જ આવશે. ઓકે, એ રીતે લસા મેળવી લઈએ. તો લસામાં શું કરવાનું છે? બંનેમાં કોમન હોય એની મોટી ઘાત, તો 2 છે તો 2 નો વર્ગ આવશે, અને બાકીના બધા જ જેટલા પણ આંકડા છે બધા લઈ લો. 3 5 17 23, 3 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 23. ઓકે, હવે બધાનો શું કરવાનું છે? આપણે ગુણાકાર કરવાનો છે. ચાલો 2 નો વર્ગ કેટલો? 4, 4 તેલી 12, 12 પંચામ 60, 60 ગુણ્યા 17 ગુણ્યા 23. હવે આપણે ગુણાકાર કરવાનો છે.
બરાબર? 17 છંગ 102, 1020 ગુણ્યા 23, 1020 ગુણ્યા 23 કરીએ. ચાલો, 1020 ગુણ્યા 23 છે એટલે આપણે ચાલો ભાગ ચલાવીએ, ગુણાકાર કરીએ આપણે. 2 0 2 2 4, 0 2 કા 2, 3 0 3 2 6, 3 0 3 1 3, ઓકે, 0 6 4 3 2, 23,460. કેટલા આવ્યા? 23,460. ચાલો, હવે આપણે જે ચકાસવાનું છે એ ગુસા ગુણ્યા લસા મેળવી લઈએ. તો ગુસા ગુણ્યા લસા કેટલો આવે છે ચેક કરીએ આપણે. તો ગુસા કેટલો છે? 2 છે. તો 2 ગુણ્યા 23,460. તો હવે કેટલા આવશે તમે જોઈ શકો છો અહીંયા. તો 2 ગુણ્યા 0 એટલે 0, 6 દુ 12, કેટલા વધી પડ્યા અહીંયા 1, 4 દુ 8 1 9, ઓકે, 3 દુ 6 ને 2 દુ 4, 46,920. ઓકે, ચાલો હવે શું છે? હવે લખ્યું છે બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એને ઇક્વલ સાબિત કરવાનું છે આપણે. બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંક કયા છે? 510 ગુણ્યા 92. ચેક કરવાનું છે. 510 ગુણ્યા 92 આટલો આવે છે. ચાલો ચેક કરીએ. 510 ગુણ્યા 92, ઓકે, 0 9 0 0, 9 1 9, 9 5 45, 2 0 0, 2 1 2 અને 5 2 10, 0 2 9 5 1 6 અને 4, 46,920 આવી ગયું છે. એટલે અહીંયા બંને સમીકરણ જે છે એના પરથી આપણને શું મળે છે? તો આમ સમીકરણ 1 અને 2 પરથી, 1 અને 2 પરથી સાબિત થઈ ગયું છે કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ બે પ્રશ્નો તમે એકવાર જોઈ લો, જરૂર પડે તો સ્ક્રીનશોટ લેવું તો સ્ક્રીનશોટ લઈ લો, તો જેથી કરી તમને જાતે દાખલા ગણવામાં ખ્યાલ આવે. ઓકે, ચાલો હવે આપણે જોવાનું છે નેક્સ્ટ ક્વેશ્ચન. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ ત્રીજો દાખલો. શું લખ્યું છે? 336 અને 54 છે. તો 336 અને 54 છે તો આપણે એના અવયવ તો પાડવા જ પડશે. તો 336ના ભાગ પાડીએ. ચાલો, તો પાછળ એકમનો કેટલો છે? 6, એટલે ભાગ કેટલાથી ચાલશે? 2 થી. ચાલો, તો 2 એકા 2 કેટલા વધ્યા? 1, 2 છંગ 12 વધ્યા 1, 2 અઠ્ઠા 16. ઓકે, ફરી પાછું 2 થી ભાગ ચાલશે તો 2 અઠ્ઠા 16 ને 2 ચોક 8, પછી ફરીથી 2 ચોક 8 ને 2 દુ 4, 21 દુ 42, 3 સત્તામ 21 ને 7 એકા 7. ઓકે, ત્યાર પછી 54 છે, તો 54 પણ પાછળ 4 છે એટલે 2 થી ભાગ ચાલશે. કેટલા આવશે? 2 દુ 4, કેટલા વધ્યા? 1, 2 સત્તામ 14, પછી 7 ને 2 9, એટલે કે અહીંયા 3 થી ભાગ ચાલશે. 3 9 27, 3 તેરી 9 ને 3 એકા 3. ઓકે, ચાલો લખી નાખીએ આપણે. તો 336 છે, તો ભાગ કયા છે? 2 2 2. કેટલી વાર છે? જો તો 4 વાર. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 7, એટલે કે 2 ની 4 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 7. ઓકે, ત્યાર પછી 54 છે. 54માં કેટલા છે? 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે 2 ગુણ્યા 3ની 3 ઘાત છે. હવે બંનેમાં આપણે પેલા લસા અને ગુસા મેળવી લઈએ. તો ચાલો સૌથી પહેલા મેળવીએ ગુસા. તો ગુસા કેટલો છે એ કેમ ખબર પડે છે જરા જુઓ તો બંનેમાં કોમન હોય, બરાબર, અને ઘાત નાની હોય એવી સંખ્યા જરા જુઓ તો 2 છે પેલા, તો એમાં નાની ઘાત કઈ છે? 2, તો ખાલી અહીંયા આવશે 2 ગુણ્યા 3 પણ જુઓ તો 3માં નાની ઘાત કોણ છે? 3 જ આવશે અહીંયા, 3 દુ 6. ઓકે, હવે આપણે લસા મેળવવાનું છે, તો લસા મેળવી લઈએ. ઓકે, હવે લસામાં ખાસ ધ્યાન રાખો, બંનેમાં કોમન હોય પણ મોટી ઘાત, તો 2 ની 4 ઘાત આવશે, તો 2 ની 4 ઘાત ગુણ્યા હવે 3 છે તો 3 ની 3 ઘાત મોટી ઘાત છે. અને હજી કોણ વધ્યું છે એમાં જરા જો તો હજી તો વધ્યું છે 7, એટલે જેટલા વધ્યા ઘટ્યા એ બી આવી જાય. ઓકે, 2 ની 4 ઘાત એટલે કેટલા આવશે? 16. 3 ની 3 ઘાત કેટલા આવશે? 27 ગુણ્યા 7. ચાલો 16 સત્તા 112 ગુણ્યા 27. ઓકે, 112 ગુણ્યા 27 કરીએ. ચાલો જોઈએ, 112 ગુણ્યા 27, તો અહીંયા આવશે 0, 2 દુ 4, 2 એકા 2, 2 એકા 2, 7 દુ 14, 7 એકા 7 ને 1 8, 7 એકા 7. ઓકે, 4 8 ને 4 12, 7 ને 2 9 ને 1 10, 2 ને 1 3. ઓકે, કેટલા આવ્યા? 3024, 3024 થઈ ગયો આટલો. હવે આપણે ગુસ્સા ગુણ્યા લસા, બરાબર, ચાલો ચેક કરીએ આપણે. તો ગુસ્સા ગુણ્યા લસા કેટલા છે અહીંયા? તો ગુસ્સા છે આપણી પાસે 6 ગુણ્યા 3024. ચાલો ગુણા કરી લઈએ આપણે અહીંયા જ, ગુણ્યા 6 કરો, 6 ચોક 24, 6 દુ 12, 13 14, 6 0 0 અને અહીંયા આવશે 1, 6 તેરી 18, એટલે 18 144, 18,144. ચાલો હવે લખ્યું છે બંને પૂર્ણાંકોનો ગુણાકાર, તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર બરાબર, તો બંને પૂર્ણાંક કેટલા છે? 336 અને 54, 336 ગુણ્યા 54. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આનો ગુણાકાર કરવાનો છે આપણે. 336 ગુણ્યા 54 ક્યાં કરીએ? અહીંયા કરી લઈએ આપણે. 336 ગુણ્યા 54, જેમ તમે ગમે ત્યાં રફમાં કરતા છો ને એ જ રીતે હું રફમાં જ કરું છું, જોઈ લેજો. એને તમારે દાખલામાં દર્શાવવા નથી. અહીંયા આવશે 0, 6 પંચા 30, 5 તેરી 15 ને 3 18, 5 તેરી 15 ને 1 16. ઓકે, 4 છંગ 24, 4 તેરી 12 તેરી 14, 4 તેરી 12 ને 1 13. ઓકે, 4 4 8 ને 3 કેટલા આવશે? 11, 6 7 8 અને 18, 18 144 આવી ગયા છે. બરાબર, 18 144. સમીકરણ 1 અને 2. તો સમીકરણ 1 અને 2 પરથી, 1 અને 2 પરથી જે આપણને માંગેલું છે ગુસ્સા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે, તો આપણો જવાબ અહીંયા મળી ગયું છે અને આની સાથે આપણો પ્રશ્ન 2 અહીંયા સમાપ્ત થાય છે અને બાકીના પ્રશ્ન હવે આપણે જોશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપણે અહીંયા વિદાય લઈએ.